લોકોની બહુ હોય છે. લોકોને કાંઈ પડી નથી. આપણે નવા કપડાં છે ને આમ પહેર્યા હોય ને, ડ્રેસ ક્લોથ લીધા હોય અને આપણે આમ નીકળીએ ને તો બે જણ પૂછે નહીં ને ત્યાં સુધી આપણે સંતોષ ન થાય કે યાર કોઈ નોંધ લીધી નહીં. એમાંય આપણે આમ નવો મોબાઈલ લીધો હોય ને આઈફોન લીધો હોય, આમ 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 જોઈએ અને આઈફોનનું એ સિમ્બોલ બતાવીએ એટલે કોઈક પૂછે કે ઓહો આઈફોન લીધો, બસ ફી પૂરી. લોકો નોંધ લે ને એના માટે આપણે બધા પ્રયત્નો કરતા હોઈએ છીએ. પણ લોકોના પ્રમાણ ઉપર જીવવાનું નહીં. કઈ વાંધો નહીં, બીજી વાર પરીક્ષા આપો, એમાં ક્યાં પ્રશ્ન છે, એમાં કઈ મૂંઝાવાની જરૂર નથી. તો જો આ સત્સંગમાં છે આ વાત સાંભળી હોય તો વ્યક્તિ છે પોતાના જીવનમાં છે સ્થિર રહી શકે. ભુજના એક ડોક્ટર એ પોતે મેડિકલમાં એને એડમિશન મળી ગયું, પછી માંડ માંડ સાહીઠ ટકા આવે અને એના જ ક્લાસમેટ એક વિદ્યાર્થી એને નાઇન્ટી પર્સન્ટ આવે થ્રુ આઉટ. હવે જ્યારે પ્રેક્ટિકલ લાઈફમાં જો થિયરીમાં નાઇન્ટી પર્સન્ટ, આમને સિક્સટી પર્સન્ટ, અને જ્યારે પ્રેક્ટિકલ પ્રેક્ટિસ ચાલુ કરી એ વખતે આ ડોક્ટર છે સિક્સટી પર્સન્ટ વાળા આગળ કોણ હોવા જોઈએ? નાઇન્ટી પર્સન્ટ વાળાને, બરાબર ને? એની બુદ્ધિ, એની વિચાર શક્તિ, એને જે આ પોતે પરીક્ષા આપી એનું એને સ્મરણ બહુ સારું રહે, યાદ બહુ સારું રહે. પણ તમને આશ્ચર્ય થશે, આગળ કોણ વધ્યું? સિક્સટી પર્સન્ટ વાળા, સાહીઠ ટકા વાળા ડોક્ટર. અને એ ડોક્ટર એ પરદેશ જાય, અમેરિકા જાય, જ્યાં મેડિકલ સેમિનાર હોય, કોન્ફરન્સ હોય, એમાં પોતાનું પ્રવચન હોય અને એ બીજા વિશ્વના ડોક્ટરોને છે એ પોતાની લાઈનની પ્રેક્ટિકલ વાત કરે. એટલે ઘણીવાર જીવનમાં એવું આપણે જોવા મળે છે કે કદાચ એજ્યુકેશન ઓછું વધતું હોય, એનો અર્થ એવો નથી કે ભણવું નહીં, ભણો, સારામાં સારું ભણો, પણ અમુક બુદ્ધિની મર્યાદા હોય એ સ્વીકારવી જોઈએ. એ સ્વીકારીએ તો શાંતિ રહે. અને મા બાપને પણ બહુ હોય કે ભાઈ અમારો ડોક અમારો દીકરો ડોક્ટર જ થાય, અને બહુ પ્રેશરમાં હોય, અને મા બાપ વિદ્યાર્થીની સાથે છે એ વધારે જાગરણ કરે, ઓલાને પ્રેશર આપે. એમાં શું ભાઈ, સ્વીકારી લ્યો. આ બીએપીએસ સંસ્થા, પ્રમુખ સ્વામી મહારાજ, એટલી વિરાટ સંસ્થા, આટલા સંતો, એટલા હરિભક્તો, એ બધું એ સંચાલન કરે. એમાં પ્રમુખ સ્વામી મહારાજ પણ સંતોને સંસ્કૃત અભ્યાસ કરવાની બધી એ વ્યવસ્થા કરી. એમાં મુંબઈમાં એક સંત હતા, સંસ્કૃતની પરીક્ષા આપતા, અને પરિણામ આવ્યું, પરિણામ આવ્યું, ફેલ થયા. એ કે હવે આપણે પ્રમુખ સ્વામી મહારાજને રિઝલ્ટ શું બતાવીશું? સ્વાભાવિક છે દુઃખ થાય કે ભાઈ પ્રમુખ સ્વામી મહારાજ માટે, પ્રમુખ સ્વામી મહારાજે આપણા માટે બધી એજ્યુકેશનની ફીની વ્યવસ્થા કરી. એ વખતે આપણી સંસ્થાની આર્થિક પરિસ્થિતિ એ નબળી હતી, તેમ છતાંય બધી વ્યવસ્થા પ્રમુખ સ્વામી મહારાજે કરી, પુસ્તકની, ફીની, પછી એના માટે છે પ્રોફેસર રાખ્યા, પછી ટ્રાન્સપોર્ટેશનની બધી વ્યવસ્થા, મેડિકલની જે જરૂરી હોય. અને તેમ છતાંય હવે રિઝલ્ટ આવ્યું એ તો પ્રમુખ સ્વામી મહારાજને બતાવવું જ પડે, કહેવું જ પડે. પત્ર લખી અને જણાવે છે કે સ્વામી, મારી કચાશને લઈ પોતે નિષ્કપટ થાય છે અને હું છે આ વખતે ફેલ થયો છું, પણ મને હૃદયમાં બહુ દુઃખ છે. પ્રમુખ સ્વામી મહારાજે પત્ર વાંચ્યો, સ્વામી પાસે ગયા, પત્ર પહોંચ્યો એટલે પછી સ્વામીએ છે એ પત્રનો ઉત્તર લખ્યો. સાંભળજો વડીલો, માતા પિતા સાંભળજો. પ્રમુખ સ્વામી મહારાજ પત્ર લખે છે કે તમારું પત્ર વાંચીને ખૂબ આનંદ થયો. આપણે શું થાય? પ્રમુખ સ્વામી મહારાજ આગળ લખે છે કે આ વખતે તમે છે ને ડાબા હાથે પહેલો નંબર આવ્યો છે, હવે આવતા વખતે, આવતા વર્ષે ફરી પ્રયત્ન કરજો, અમે ભગવાનને પ્રાર્થના કરશું અને તમે પુરુષાર્થ કરજો, જમણા હાથે પહેલો નંબર લાવજો. આ પ્રમુખ સ્વામી મહારાજ. કઈ વાંધો નહીં, થાય ફેલ, એમાં કંઈ આપણે સંતાન ઉપર બહુ પ્રેશર આપવાની જરૂર નથી, એને પરિસ્થિતિનો સ્વીકાર કરવાનો, તો આપણે આપણા જીવનમાં છે એ આનંદમાં રહીએ. આ.